દશકુમાર ચરિતમ એના લેખક છે દંડી, કર્તા અને કૃતિ, આ બે વસ્તુ. મંત્રગુપ્ત એની યાત્રાનું વર્ણન કરે છે, છઠ્ઠા ઉચ્છ્વાસમાં છે. આટલું જ, મંત્રગુપ્તને કંઈ યાદ રાખવાની જરૂર નથી, જવા દો. ટોટલ દસ ઉચ્છ્વાસ છે. દશકુમાર ચરિતમ એક ગ્રંથ છે જેની અંદર દસ રાજકુમારોનું વર્ણન છે. દસે દસ રાજકુમારોને અલગ અલગ દિશામાં મોકલે છે. ટોટલી કાલ્પનિક વાર્તાઓ છે, માત્ર ને માત્ર કલ્પના, પણ એ બધી જ કલ્પનાઓ જીવનના વ્યવહારમાં કઈ રીતે એનો ઉપયોગ કરવો એ માટેના તમામ ઉપદેશો એની અંદર આપેલા છે, જે જીવન ઉપયોગી છે ઘણા બધા. તો દસે દસ રાજકુમારો અલગ અલગ દિશામાં જાય છે અને એમને જે જે અનુભવ થયા એ બધા અનુભવો આવી અને વર્ણવે છે. તો એ જે વર્ણન કરે છે એ અહીંયા મંત્રગુપ્ત નામનો એક રાજકુમાર છે ને, એ આ શક્તિકુમારનું આખું આખ્યાન એનું વર્ણન કરે છે. તો હવે શું વર્ણન કરે છે આપણે જોઈએ. ગુણવતી કન્યા બધાને જોઈએ છે, પણ ગુણવાન બનવું નથી તો ના ચાલે ને. બધાને ગુણવતી જોઈએ છે, ગુણવાન તો કે ઈ મેળ નો આવે, મોઢા ફાંકી તોડતો તોડતો કે આપણે વ્યસનવાળી ન જોઈએ, તું એને જ લાયક છે. ભેગા દારૂની બાટલી ફોડે ને તો ખબર પડે માથામાં, મૂકી દે વ્યસનો. ચાલો, તો કાંચીનગરમાં શક્તિકુમાર નામનો એક શ્રેષ્ઠી પુત્ર, વેપારીનો દીકરો, પ્રતિવસતી રહેતો હતો. જો પ્રતિવસતી સ્મ, જેનું મેં સમજાવ્યું હતું સ્મ પ્રયોગમાં પ્રત્યવસત, બરાબર છે? આ ડીપમાં સમજાવેલું છે સ્મ પ્રયોગમાં, માટે હવે હેરાન ન કરતા મને. પોતાના બાવીસમા વર્ષમાં પ્રવેશ કરે છે અને ત્યારે ચિંતામાં આપન્ન, ચિંતાતુર થઈ જાય છે કે મારા લગ્ન નથી થતા, નાસ્તિ દાર વિહીના નામ, પત્ની વગર જીવનમાં સુખ નથી, અનનુરૂપ ગુણ ધારાણામ. અને પાછું એમાંય કેવું, અનુરૂપ ન હોય એવી ગુણવાળી જો પત્ની ભેગી થઈ જાય તોય સુખ નથી. માટે ગુણવાની જોઈએ, અનુરૂપ થાય એવી જોઈએ તો ભાઈ સુખમ, બાકી સુખમ ન. જીવનને ધનત વનત કરી નાખે. તત્કથમ ગુણવતીમ, તો હું કઈ રીતે ગુણવતી ભાર્યાને શોધું, ક્યાંથી ગોતવા જાવ દીવો લઈને? એવું એણે બાવીસમા વર્ષે ચિંતા કરે છે, વિચારે છે. હવે વિચાર કરતા કરતા પ્રભુતમ વિચાર છે. બહુ જીવનનો બહુ મહત્વનો આ બહુ ઓલો છે, પડાવ છે. પ્રભુતમ વિચાર એ બહુ ઊંડું વિચારવું પડે, કારણ કે આવનારા પચાસ સાઠ સિત્તેર વર્ષ એ વ્યક્તિ સાથે કાઢવાના છે. તો જ્યારે પાત્રની પસંદગી કરો ને તો ખાલી માત્ર ને માત્ર મોઢું જોઈને હા ન પાડી દેતા, થોડીક આવડત જોજો જિંદગીમાં, નહીંતર બરબાદ થઈ જશો. કે મોઢું જોયું તો કે હા, પછી તો કે ભંગાઈ ગયા, એવું ન થાય. પ્રભુતમ વિચાર્ય, બહુ ડીપમાં વિચારીને સંબંધક ભૂતકૃદંત વસ્ત્રાંતે પોતાના જે કપડું છે એના અંતમાં બાંધી લે છે, ગાંઠ વાળે છે. શું ગાંઠ વાળે છે? શાલીહી, પિદનદ્ધ બાંધે છે. શાલીહી એટલે કે ડાંગર, એક મુઠ્ઠી. દારગ્રહણાય વિવિધાન દેશાન અભ્રમાત. પત્ની, દારગ્રહ, દાર એટલે પત્ની. જો અહીંયા એ છે શબ્દ દારા, સમાનાર્થી. દારા એટલે પત્ની, જાયા એટલે પણ પત્ની. પણ જો દારાસિંહ જેવી જાયા મળી ગઈ ને, મુષ્ટિકા મારી મારીને પૂરું કરી નાખે. એકદા હવે એ અલગ વિવિધ દેશોમાં ફરતો ફરતો કાવેરી તીરપત્તને, કાવેરી નદીના કિનારે સમાગતઃ, ત્યાં પહોંચ્યો. જો પ્રશ્ન પૂછાય ક્યાં પહોંચ્યો? કાવેરી નદીના કિનારે પહોંચ્યો. ત્યાં એણે કૂપે વિરલ ભૂષણા, સુંદર મજાના આભૂષણો ધારણ કરેલી. કુમારીમ એકામ, સંખ્યા વિશેષણ, એકામ કુમારીમ અપશ્યત, જોઈ, પશ્યતિ સ્મ, જોઈ. માત્ર સુંદરતાને જોવાથી તમે પાત્રને પસંદ કરી લો છો એ તમારી ભૂલ છે, માટે એવું નહીં કરવાનું. રૂપ સંપદા અભિભૂત, જો એની રૂપને જોઈને તો એ મોહાઈ ગયો, વાવ સો બ્યુટીફુલ, પણ સહ અચિંતયત, એટલાથી કામ નહીં ચાલે. આકૃષ્ટમ મે હૃદયમ, એણે મારા હૃદયને એટ્રેક્ટ કરી લીધું. પણ આગળ તદ એતામ પરીક્ષ્ય, જો આ બહુ મહત્વનું છે જીવન સાથીની પસંદગીમાં, એની પરીક્ષા કરીને, આ સ્ત્રી પુરુષ બંનેને લાગુ પડે હો. જે માથાભારે પત્ની ભટકાઈ ગઈ, માથાભારે પતિ ભટકાઈ ગયો તો છોકરીઓ તમારું જીવન બરબાદ થઈ જશે. માટે બહુ ઉતાવળા નિર્ણયો ન લેવા, બહુ વિચારીને નિર્ણય લેવો. વિવાહ પ્રસ્તાવમ કૃત્વા, હું એની પરીક્ષા કરી ને પછી હું વિવાહનો પ્રસ્તાવ રાખીશ. આ શક્તિકુમાર બુદ્ધિશાળી છે ને એમાં વેપારીનો દીકરો એટલે ડબલ બુદ્ધિશાળી. સત્યામ સંમતો ઉદ્વહામી, પછી હું સત્યને સ્વીકારી એમના પરિવારની સંમતિથી લગ્ન કરીશ. મતલબ કે ભગાડી જાય, ગમે છે તો ભગાડી જાય, એમ નહીં, સિસ્ટમથી ચાલે છે. આ જ છે આપણી પરંપરા, આપણી રૂઢિ જે આપણે બધા બગાડતા ગયા છે. ભારતીય સંસ્કૃતિ ધોઈ નાખી હવાજની પેઢીએ તો. સતામ નિકષા, નિકષાના યોગમાં દ્વિતીયા વિભક્તિ, ઉપપદ વિભક્તિ, આ એક આઈએમપી છે કારણ કે ચેપ્ટરની અંદર મેન્શન છે. એની બાજુમાં સંગત્ય જઈ અને સવિનયમ, જો પ્રેમપૂર્વક આહ, આદરથી માન સન્માન આપે છે, મતલબ સ્ત્રીનું સન્માન જાળવે છે. અને આજના નફ્ફટના પેટના અસ્તિ તે કૌશલમ, શું તારી પાસે એવી કુશળતા છે કે શાલી પ્રસ્થે ન, એક પ્રસ્થ એટલે મુઠ્ઠી, શાલી ડાંગરથી તું મને સંપન્નમ આહારમ મામ ભોજયિતુમ, એક મુઠ્ઠી ડાંગરથી તું આખો આહાર બનાવી જમણવારની થાળી કરીને મને જમાડી શકે છે? ભોજયિતુમ કૃદંત હેત્વર્થ.
તો કહે છે તતઃ સા ઓમ એટલે કે હા, ઇતિ ઉક્ત્વા પ્રસ્થમાત્રમ ધાન્યમ આદાય, એક મુઠ્ઠી ધાન્ય લઈ શ્રેષ્ઠીપુત્રસ્ય યાચનાનુસાર એની જેવી ઈચ્છા છે એ પ્રમાણે કર્તુમ પ્રવૃત્તા, પ્રવૃત્ત થઈ. એણે જે કીધું એ પ્રમાણે એને એક મુઠ્ઠી ડાંગરથી જમાડવા માટે તૈયાર થઈ. જો આ ગુણવતી કન્યા છે, આ એની માતા છે, માતા કહે કે હા તો જ પરણવાનું. અત્યારના માતા હા પાડે કે ના પાડે, પિતા હા પાડે કે ના પાડે, આપણે બસ નીકળી જવાનું. મરી જશો મૂર્ખાઓ, કરતા નહીં જિંદગીમાં આવું કામ. તમે તો કોઈ નથી, આ તો અન્ય માટે છે. તમે કાંઈ ચિંતા ના કરતા, સરકાર આપણને આવું કહે છે, આ તો અંદરની ભડાસ કાઢું છું આજની પ્રજા તરફ. તતઃ સા બુદ્ધિમતી કન્યા, હવે એ બુદ્ધિમતી કન્યા બુદ્ધિશાળી છે. પહેલાની બધી સ્ત્રીઓ કાર્યકુશળ જ હતી યાર, અને એટલા માટે તો એક હારે પાંચ પાંચ દસ દસ પંદર પંદર છોકરાઓ ઘરમાં હતા તોય સાચવી લેતી હતી. અત્યારના બે હચવાતા નથી કે એકય હચવાતો નથી, એને પહેલા ધોરણથી મૂકી દે, બે વરનો થાય ને ત્યાંથી તું જાય, શાંતિ લેવા દે. બુદ્ધિમતી કન્યા તાન શાલીન પ્રથમમ, જો સૌથી પહેલું શું કરે છે, આ શું છે ગુણવતી કન્યાનું આયોજન, અને એની ઉપર જે ચર્ચા કરી એ શક્તિકુમારની પરીક્ષા યોજના. બે પ્રકારના તમને આ ચેપ્ટરમાંથી સીધે સીધી ટૂંકનોંધો થઈ જાય. આ તપે તપ્તવતી, એને તડકામાં તપાવે છે. પછી સમાયામ પરિશુદ્ધાયામ, સપાટ અને શુદ્ધ ભૂમિની અંદર તાન અઘટયત, એને આમ ઘસે છે, એ ફોતરાઓને દૂર થઈ જાય એટલા માટે. તો શું થઈ ગયું? તુષેભ્ય તંડુલાહ પૃથક, એ ચોખામાંથી જે ફોતરાઓ હતા એ બધા કેવા થઈ ગયા? પૃથક થઈ ગયા, અલગ થઈ ગયા. સંજાતાહ કર્મણી તંડુલાન સંપ્રાપ્ય, ચોખા મળી જવાથી એણે શું કર્યું? તાન ભૂષણાનામ માર્જનાર્થમ સ્વર્ણકારાય વિક્રેતુમ ધાત્રીમ અકથયત. એણે એ જે ફોતરાઓ હતા એનાથી જે સોની હોય એને એ ફોતરાઓ સોનું સાફ કરવા માટે થઈ અને એને ફોતરાઓની જરૂર પડતી, એ સમયમાં એવું ચાલતું હશે. તો એણે શું કર્યું કે સોની પાસે મોકલાવી દીધા. કોના દ્વારા? ધાત્રી, એટલે એક વૃદ્ધ મહિલા હોય છે કે જે સેવિકા તરીકે કામ કરતી હોય. તો એ ધાત્રીને કીધું કે તું હાલે આ જઈ આવ અને ગામમાંથી એ સોનીને આપી આવ, અને જે ધન મળે, યદ ધનમ લબ મિલતી, તેનાથી શું કર? કાષ્ઠાની લાકડા લઈ આવ, આ હર. એવું ધાત્રીને એણે શું કર્યું? નિવેદન કર્યું. જો નિવેદન કર્યું, ઓર્ડર નહીં કરતા. પહેલાના નોકરોને પણ ઓર્ડર નહોતા કરતા, અત્યારની પ્રજા જવા દો. કાષ્ઠાની આનિતવતી, ધાત્રીએ શું કર્યું? લાકડા લઈ આવી. પછી સા એટલે ઓલી કન્યા તંદુલાન અસકૃત જલેન પ્રક્ષાલિતવતી, એણે અસકૃત હુફાળા એવા પાણીમાં એને પ્રક્ષાલન કર્યું, સાફ કર્યું. આ જો વતી વતી આ બધા કર્તરી છે હો, વાન વતી વત કર્તરી કૃદંત. ઉષ્ણીકૃતે જલે, ગરમ કરેલા પાણીમાં તાન પ્રક્ષિપ્તવતી, પછી એને સાફ કરેલી ચોખા, આપણે નહીં ભાત બનાવ્યા પહેલા ચોખાને સાફ કરતા, એમ પાણીમાં પલાળ્યા, પછી એને શું કર્યું? પ્રક્ષિપ્તવતી, હુંફાળા પાણીમાં, હુંફાળા નહીં ગરમ પાણીમાં નાખ્યા. અલ્પીયસા કાલેન, અને થોડાક જ સમયમાં શું થઈ ગયું? તંડુલાહા સિદ્ધાહા સંજાતા, એ ચોખા છે એ ભાત બનીને તૈયાર થઈ ગયા. પછી ઈંધનાની જલેના સમયિત્વા, એ જે લાકડાઓ છે એને કેના વડે ઠાયરા? તો કે જલેન, પાણી નાખીને ઠાયરા. તો એનાથી એને શું મળ્યું? કૃષ્ણાંગાર, કાળો કોલસો મળ્યો. અને એ જેને જરૂર હતી તદ અર્થિભ્ય, જેને જરૂર હતી એને પ્રેષયિત્વા, મોકલાવી દીધો. અને જે ધન મળ્યું એનાથી શું કર્યું એને? ધનેન શાકમ ઘૃતમ દધિ અને તૈલે, શાક, ઘી, દહીં, તેલ, આ બધું ક્રીતવતી, ખરીદ્યું. તેન ચ વિવિધાની વ્યંજનાની સંપાદિતવતી, અને એણે એનાથી વિવિધ પ્રકારના વ્યંજનો બનાવ્યા. સંપન્ને આહારે સા કન્યા ધાત્રી મુખેન અતિથયે પ્રથમમ સ્નાતુમ. જો એ પોતે ન ગઈ, this is our culture, અને પોતે વ્યવહાર ન કર્યો, ધાત્રી દ્વારા કેવડાવ્યું કે તમે જાઓ અને જે આપણા મહેમાન છે અતિથિ એને સ્નાન કરવા માટેનું નિવેદન કરો. જમ્યા પહેલા સ્નાન કરવાની વાત કેટલી સરસ સિસ્ટમ છે યાર. સ્નાન કર્યા બાદ સ્નાન શુદ્ધાય તસ્મૈ અતિથયે પેયોપહાર, પીવા યોગ્ય અને ખાવા યોગ્ય તમામ વસ્તુઓથી ભોજન આપ્યું. કેવું ભોજન? ઘૃત સહિતમ, ઘી સાથે, ઓદનમ વ્યંજનમ ચ, ભાત અને વ્યંજન એટલે કે શાક, અયચ્છત, આ બધું જ આપ્યું. યચ્છતિ સ્મ, અયચ્છત સ્મ પ્રયોગ, યચ્છતિ સ્મ. મધ્યે મધ્યે સ્યા ભોજ્યાદીનામ વર્ણનમ કૃત્વા, તો વચ્ચે વચ્ચે એ ભોજનમાં વર્ણન કરી અને શું કરતી હતી? ભોજન રુચિમ અવર્ધયત. જમવા સમયે જમવાની મેન્યુની તમે જો વાતોને ચર્ચા કરો તો એનાથી જમવામાં રુચિ ઉત્પન્ન થાય, અને રુચિ ઉત્પન્ન થાય તો મોઢામાં પાણી આવે, લાળ બને, તો તમારું ભોજન છે સુપાચ્ય થાય. બહુ સરસ સિસ્ટમ. ભુક્તે તુ તસ્મિન, જમી લીધા બાદ એના અતિથો અતિથિ માટે તાંબુલની પણ વ્યવસ્થા કરી. તાંબુલ એટલે મુખવાસ. વ્યવસ્થા કૃતા. સ્વકીયા ગુણ સંપદા, તો આ રીતે એણે પોતાના ગુણથી પ્રસ્થ પરિમિતેન, એક મુઠ્ઠી ધાન્યથી વિવિધાની વ્યંજનાની વિરચિતવતીમ, વિવિધ પ્રકારના વ્યંજનો બનાવેલી એ કન્યા પ્રતિ સમાકૃષ્ટ. પછી એ માટી રાજી થઈ ગયો કે આહા જમાવટ, હવે મજામાં. શક્તિકુમારે શું કર્યું? વિવાહનો પ્રસ્તાવ રાખ્યો. વિવાહની પ્રસ્તાવ કે ભાઈ will you marry me, will you marry me કીધું એટલે કન્યાએ શું કર્યું? એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો, પણ એના ફેમિલીની પરમિશનથી. તામ વિધિવત, તો જ વિધિવત થાય ને. ફેમિલીની હા ન હોય તો વિધિવત ન થાય, અવિધિવત થાય જે થાય એ બધું. તો વિધિવત ઉપયમ્ય, ઉપયમ્ય એટલે શું? વિધિવત એની સાથે વિવાહ કરીને. ઉપયમ્ય સંબંધક ભૂતકૃદંત સ્વનગરમ અનયત, પોતાના નગરમાં લઈ ગયો, અનયત. તો આ રીતે ગુણવતી કન્યાનું આયોજન અને શક્તિકુમારની પણ પરીક્ષા યોજના, આ બંને વસ્તુ તમને મળી જાય. અને મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, એકદમ ઘણું ઘણું બધું નીકળી જશે આમાંથી, તમને મળી જશે ઘણા જવાબો. એ તો કાલા હો ગયા રે. શ્રેષ્ઠી પુત્ર, શ્રેષ્ઠીનો દીકરો, શું થઈ જશે? વેપારીનો પુત્ર, તો થઈ જાય ને સંબંધક, બરાબર? સંબંધક શું? સોરી યાર, ષષ્ઠી તત્પુરુષ, એકેય જાતથી નહીં, થોડુંક ધ્યાન ભ્રષ્ટ થઈ ગયું હતું. દારેહી વિહીન, પત્નીથી રહિત, થી થકી વડે, તૃતીયા તત્પુરુષ સમાસ. તો તત્પુરુષની અંદર દારેહી વિહીનમ કરી અને ત્રગડો કરી દો. અનનુરૂપમ આટલું પૂછાય તો ન અનુરૂપમ નહીં તત્પુરુષ થશે, અને અનુરૂપ ગુણ નથી જેના તેવી કન્યા તો બહુવ્રીહી. મતલબ કે એમાં કોઈ પણ સ્ત્રી આવી જાય કે જેના ગુણ એ વ્યક્તિની સાથે અનુરૂપ નથી, એવી તમામ સ્ત્રીઓ બહુવ્રીહી સમાસ. અનનુરૂપ ગુણ, બરાબર? તો માત્ર અનનુરૂપમ પૂછાય તો નહીં તત્પુરુષ, નહીતર બહુવ્રીહી. હા, પછી એનાથી આગળ અનુરૂપ ગુણ નથી એવી સ્ત્રી પત્ની સ્વરૂપે માટે બહુવ્રીહી જે છે તે તો પણ બહુવ્રીહી. માટે જો આ એક જ શબ્દ છે અનનુરૂપ ગુણધારામાં, એના ત્રણ સમાસ થયા, નહીં તત્પુરુષ અને બીજા બે બહુવ્રીહી. એના અર્થ પ્રમાણે મેં કીધું ને, એક શબ્દના ક્રમથી દરેકના અર્થ કરવા પડે. વસ્ત્રસ્ય અંતઃ, વસ્ત્રના અંતે, તો નોની નુના ષષ્ઠી સંબંધ, આપણે ષષ્ઠી તત્પુરુષ. પિનદ્ધશાલી, પિનદ્ધાશાલી યેન સહ, જેનાથી એ ડાંગર ને બાંધવામાં આવ્યા છે તે બહુવ્રીહી. દારાણામ ગ્રહણમ, દાર ગ્રહણમ ષષ્ઠી તત્પુરુષ, પત્નીનું ગ્રહણ નોની નુના. કાવેરી તીરમ, કાવેરીનો કાંઠો, કાવેરીનું તીર, બરાબર? તીર એટલે કાંઠો, નદીનો કાંઠો હોય ને તીર કહેવાય.
અને કાવેરી તીરપત્તનમ, કાવેરી નદીના કાંઠેની જગ્યા એટલે ષષ્ઠી તત્પુરુષ. નોની નુના બેમાં એક સરખા જ છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિરલભૂષણામ, વિરલભૂષણામ યસ્યાહ સા તામ બહુવ્રીહી સમાસ. જેણે સુંદર આભૂષણો ધારણ કરેલા છે તેવી સ્ત્રી. તો જેટલી પણ સુંદર આભૂષણ વાળી હોય ને બધી આવી જાય. લગ્નમાં જાઓ ને તો બધી એ જ જોવા મળે, એ ઘરેણા ઘરેણા ઘરેણા, બીજી વાત નહીં. સારી વાત છે, સુંદરતા જરૂરી છે, સુંદર શૃંગાર કરવો જ જોઈએ દરેકે પોતાના માટે. ઘરમાં ફાટેલા પહેરે ને બહાર દેખાડો કરે. રૂપસ્ય સંપદ, રૂપની સંપદા, રૂપ રૂપી રૂપની સંપત્તિ ષષ્ઠી તત્પુરુષ. વિવાહનો પ્રસ્તાવ ષષ્ઠી તત્પુરુષ. શાલી પ્રસ્થેન ડાંગર, શાલીનામ પ્રસ્થઃ ડાંગરની મુઠ્ઠી, નોની નુના. સ્વગૃહમ પોતાનું ઘર ષષ્ઠી. પ્રક્ષાલિત પાદમ, પ્રક્ષાલિતો પાદો યેન સહ, જેનાથી પગ ધોવામાં આવે છે તે બહુવ્રીહી સમાસ. કૃષ્ણ એટલે કાળું અને અંગારા એટલે કોલસો, વિશેષ્ય વિશેષણ કર્મધારય, કાળો કોલસો. ધાત્રી મુખ, ધાત્રીનું મુખ ષષ્ઠી તત્પુરુષ, નોની નુના. સ્નાનેન શુદ્ધ, સ્નાનથી શુદ્ધ, તૃતીયા તત્પુરુષ, થી થકી વડે સ્નાનથી શુદ્ધ. તો આ વિશેષ જો આ તૃતીયા, દ્વિતીયા, સપ્તમી આ બધાને છે ને મેં કાલે કીધું હતું એમ અલગથી એક ચોરસ આપી દેવાનું અને નહીં તત્પુરુષ, કારણ કે એ બધા છે ને રેર છે. ષષ્ઠી છે ને કોમન છે, એટલે ષષ્ઠીને ક્યાંય મેન્શન ન કરો ને, આમ વિશેષ હાઇલાઇટ ન કરો તો ચાલશે, પણ આ બધાને વિશેષ થોડા હાઇલાઇટ કરવાના, જેથી જ્યારે રિવાઇઝ કરીએ ને ફરીથી તો તરત નજરમાં આવે. પેયસ્ય ઉપહારઃ, પેયનો આહાર એટલે ષષ્ઠી તત્પુરુષ. પણ પેયોપહાર પૂર્વમ ભોજનમ, તો એ ભોજન માટેનો આખો શબ્દ વિશેષણ છે. તો જ્યારે આખો શબ્દ પૂછાય ને તો થશે બહુવ્રીહી, અને માત્ર પેયોપહારઃ આટલું પૂછાય તો ષષ્ઠી તત્પુરુષ. તો પેયોપહારઃ અને ષષ્ઠી તત્પુરુષમાં લખો અને પેયોપહાર પૂર્વમ આ આખો શબ્દ બહુવ્રીહીમાં લખો, બરાબર. ઘૃત સહિત ઔદનમ, ઘૃતેન સહિતમ, ઘૃત સહિતમ ઘીની સાથે, સહ, જો સહના યોગમાં સહ સાર્ધમ સમમ અલમ તૃતીયા વિભક્તિ ઉપપદ. હવે ઘૃત સહિતમ ઓદનમ, ઓદન એટલે ભાત, કેવા? ઘી સાથેના, એટલે ઓલા ઓલા જીરા રાઈસ બનાવ્યા હશે એણે, તો કર્મધારય, બરાબર. કેવા ભાત? તો કે ઘીવાળા, વિશેષ્ય વિશેષણ કર્મધારય. ભોજનની રુચિ, ભોજનમાં રુચિ, ભોજનમાં રુચિ વધારે છે, તો જો આ વિશેષ છે સપ્તમી તત્પુરુષ, માટે આને વિશેષ હાઇલાઇટ કરવાનું. ગુણની સંપદા, ગુણની સંપત્તિ ષષ્ઠી નોની નુના. પ્રસ્થેન પરિમિતેન, પ્રસ્થ પરિમિતમ તેન, એક મુઠ્ઠી ડાંગરથી, થી થકી વડે નાથ તૃતીયા. પોતાનું નગર સ્વસ્ય નગરમ ષષ્ઠી. તો બધા તત્પુરુષ વધારે, પણ એમાં પણ આ રીતે, બરાબર. તો જે જે MOST IMP હોય ને આવા સપ્તમી તત્પુરુષ ને તૃતીયા તત્પુરુષ, કર્મધારય તો અલગ જ છે આપણી પાસે. સ્નાનેન શુદ્ધ, સ્નાન શુદ્ધાય તૃતીયા છે. બહુવ્રીહીનું અલગ છે આપણી પાસે ગ્રુપ, બરાબર. તો આ રીતે તમે ક્રમથી એક એક સમાસને વર્ણવી શકો. આ બધા કૃદંતો છે, એના અર્થ છે. સમય મળે ને વાંચવું હોય તો તમારી ઈચ્છા, આપણે ભણી તો ગયા જ છીએ. શક્તિ કુમાર નામ, વિકલ્પો બધા જોઈ લેવાના. કયા વર્ષે, વીસમાં બાવીસમાં વર્ષે, શા માટે, પત્નીને ગ્રહણ કરવા માટે, આવું બધું. કૃદંત, સંધિ, સમાસ હવે તો આવડી જવા જોઈએ. પછી છે ને એ શું કરવાનું, કાલે પછી આપણો લેક્ચર હોય ને તો એના પંદરેક મિનિટ પહેલાં સમય મળે ને પાંચ દસ ફટાફટ એક નજર ફેરવી લેવાની, એમાં જે હાઇલાઇટ્સ હોય ને એ બધા જોઈ લેવાના શબ્દોને. ડેલી એમ નજર ફેરવતા રહો. અને આની પણ ચર્ચા આપણે કરી હતી, ના આની નથી કરી, પેલા ચેપ્ટરની કરી હતી. તમને નાટકમાંથી જ પૂછાવાનું છે એટલે આની કંઈ જરૂર નથી વાક્યોની. ટિપ્પણી, શક્તિકુમારની પરીક્ષા યોજના અને ગુણવતી કન્યાનું આયોજન. હવે તો બેમાં તમે એક દોઢ બે પેજ તો લખી જ નાખો. અનુવાદ છે એ આપણને પૂછાતું નથી, માટે એની કોઈ ચર્ચાની જરૂર નથી.